જો જ્યાં જ્યાં છે ને ભજન બન્યા છે ને ત્યાં વાતું પડી છે એમના ભજન બને નહીં કારણ કે આમાં મહાપુરુષોએ ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને તમને મને આપ્યું છે આ તો આપણને ખાતા નથી આવડતું આપણે ગાંઠ લઈને લેવા નીકળ્યા હોય હોનું ખરીદી કે જ્યાં જ્યાં મહાપુરુષોએ બાપુ અનુભવ કરીને ક્યાં શું પડ્યું છે મીરાબાઈએ ચોખ્ખી વાત કરી કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી નહીં મળે આખી દુનિયાને ખબર છે હવે ઓળખવો કેમ અને આના માટે સદગુરુ જોવે તો સદગુરુ ગોતવા ચા ચા ગોતવા દુકાન હોય આની આખે આખા કપાળ રેંગ્યા હોય ટીસણ સુધી ડેર ખાવે ને આપણે હાલા જતા હાથ કરે ભગાત ખડા રે તેરા બેડા પાર કરી દો રોટલા હાટુ વંડિયું ઠેકો શું અમારા બેડા પાર કરો પણ ભજનના ભરોસે સવારામ બાપાએ કીધું કે ભજનના ભરોસે રહેજે અંતે ઈનર હોપ છે અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ બાપુ એક ગુરુનો શબ્દ હોય ને એને પકડી અને સાચા માર્ગના સાચું સન્નામું મેળવીને હાલતા થઈ જાવ ગમેય આંગળી પકડનારો મળી જાય ભરોસો બસ વિશ્વાસ આ જેસલ જાડેજો બાપુ સતી તોરલ ને ભેટો થયો ને અહીંયા સોરી કરવા ગયો તો બાપુ ગુરુ ગુરુગોતવો નતો ગયો આખી દુનિયાને ખબર છે ને અહીંયા ગયા ને કઈક ફાકું પાડ્યું ને ભજન હાલતા હતા ખીલો કઢાવ્યો અને પછી આવ્યા ને ઓલો ખીલો ઠપી ઠબી કરી બંધ થઈ ગયા ઘોડી ભેગા આવી ગયા ગુરુ ગયા ન થી ગુરુ ને કેટલું સેટું હતું કહ અને ઈ બે જણા ત્યાંથી હાલતા થયા ને તોરલના હાથમાં એકતા રહો તો જાડેજાના હાથમાં તલવાર થી બે વાદ મીડિયા કરવા કે આ તમે આખી દુનિયા ને હુતા નથી હોવા દેતા નથી શું ના આગડા તાણ તાણ કરો તોરલ કે આ તમને નહીં સમજાય તમે જે કરો એ તમે કરો ને અમે જે કરી અમને કરવા દીધું ઈ કે નહીં મારી તલવાર વધે તોરલ કે ભૂલો છો દરબાર આ એક તારો કરી તલવાર નો કરી શકે ઈ કે નહીં કાળ ઝાડ બાપુ કચ્છનો બારવટીયો કાળો નાગ કહેવાય સદી તોરલ હામો લાંબો હાથ નથી કરી ઈકો શું કામ ભજનનો પાવર હતો તોરલ પાસે નકર હવે એક ચાટકો મારતા જાડેજાને વાર કેટલી બાપુ હારા હારા ને ધૂળ ખબર આવી દીધી એક બૈરું સામે બોલતું હોય ઉપાડવામાં વાર કેટલી લાગી જો ભજન ની તાકાત ની વાત કરું છું જાડેજો ને તોરલ બે વાત કરે તોરેલે તોરલે કીધું જો માર્ગે સડી જવા માણસ અવતાર મેળ્યો છે આ એક તારો કરી તલવાર ન કરીએ કે તમે વેમ છો બાકી રોતા નહીં આવડે પછી જાડેજો કે છે તો આનું પ્રમાણ મને આપો હવે અહીંયા તોરલે કઈ બે ભજન ગાયા હોત તો જાડે જો સમજી જાત તોરલે કીધું કે સમય આવશે ને હું તમને પ્રમાણ આપીશ ઈ વાત કરતા વાલ લાગે દરિયો આવ્યો હોડીમાં બેઠા ને ઉપડ્યા દરિયામાં એ મત દરિયે હોડી ફૂકી ને પવન દિશા બદલાવી ને ખોરડા જેવડા જેવડા મોફા મીડા નું લડવા તેથી કચ્છ કાળો નાગ રાહ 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 મીડો રોવા ઓ ભાઈ ચારે બાજુ નજર કરી આરો નો દેખાણો અને એક લખવું હોય તો લખી રાખજો

તારે બાપુ જાડેજાને ને એમ થયું ઘરે તારી ભલી થાય એક તારામાં પાવર છે એ તો મને અત્યારે ખબર પડી તેથી તોરલ સાબકા ઉપર સાબકા મારે હોય કે જાડેજા તમે જેને માર્યા ની બધા જીવવું પણ લોહી ની શેડી ઉડી માં મજા આવતી હતી ને મરી જાઓ વેલું મળું મારવાનું તો છે દરિયામાં ધૂબકો મારી દો પણ મરી શકાય મેં હમણાં કીધું તેમ આમાં શે કોઈ ની ઈજા મરવાની તોરલ તોરલ મને આવી ખબર નહોતી બાપુ બરફ ની પાય ઢોગળે એમ જાડેજો મંડ્યો મીંડો ઓગળવા તોરલ મને આવી ખબર નહોતી મોત આવી રીતની ઉઘરાણી કરશે અને તેથી સતી ચોરલ કહેશે જાડેજા જાડેજા પાપના પોટલા દરિયામાં ફગાવી દો અને કાંઈક હરીનું નામ લઈ લો મારો અલગ તણી હમણાં હોળી પગડી દે ગભરાવમાં હું તમારી ભેળી છું શું કામ મૂંઝાવું છું પણ ગમે એટલા ભેગા હોય આમ આમે સિંહ ઊભો હોય બોલી શકાય સીતારામ નો બોલાય સીતારામ આંખના નંબર વ્યા જાય તોરલ બાપુ આશ્વાસન આપે છે કચ્છનો નો કાળો નાગ આપણે તો એનું પાંચ્યું નથી તોય ઠેકડા ભરી છે આમ કરી નાખું તેમ કરી નાખું બાયું ચડાવે જ્યાં જાવ બધા બાયું ચડાવે મારી નાખું થોડે મારી મારી પાસે એમને પૂછ તો ખરો શું દશા છે એમની અને વાત કરતા વાર લાગે ને હોળી આમ કાંઠે પૂગી ને લાકડી પડે એમ તોરલના પગમાં પડ્યો મને આ માર્ગ બતાવો બાપુ પછી જિંદગીમાં ઉપાડી નથી એમ ગાંઠ વળી જ્યાં બન્યા છે ને આ વાતો અમે રામાપીરનું એ ગાયું છે એમના માસીન દીકરા ભાઈ રામદેવજી બાપા ના દીકરા ભાઈ હરભુજી એને આ ભજન ગાયું છે ક્યારે રામદેવજી બાપાને જવાનું સમજો રામદેવજી રામદેવજીના હશે ભગતો આમાં બધા મંડળ વાળા હશે કદાચ રામદેવજી બાપાને જવાનો જ્યારે સમય થયો ને એટલે એમના કુટુંબને ભેળું કરીને કીધું કે મેં તમને એટલા માટે ભેગા કર્યા મારો સમય થઈ ગયો અને મારી હવે તૈયારી કરો પણ એક વાત હું તમને કહું કે દુનિયા હું ગયા પછી કોઈ પણ માણસ ગમે એવી વાત કરે મારી સમાધિને ખોદવાની વાત ન કરતા કારણ કે રામદેવજીને ખબર હતી અરભુજી એમના માસીન દીકરા ભાઈને વચન આપેલું જો વચન કોને કહેવાય મેં તમને કીધું કે આ તારીખે હું આવીશ ને હું આવ્યો એને વચન નો વચન વિવેકી જેને નારી પાનભાઈ ની વાણી છે ને વચન થી આ ધરતી છે વચન થી આકાશ છે વચન થી સૂર્ય ચંદ્ર છે બાબુ વચન આગવું છે તમે મને કહો કે આટલા વાગે આવજો ને હું આવી ગયો એને વચન નો કહેવાય વચન આખી વાત છે આની માટે સદગુરુ જોવે અરભૂજીને વચન આપેલું કે હું તમને મળ્યા સિવાય નો જાઈશ નહીં અને બે ભાઈને મળાણું નહીં અહીં સમય થઈ ગયો જવાનો એટલે એમના કુટુંબને ખુલાસો ન કર્યો કે મારે અરભૂજીને મળવાનું છે પણ એમને કીધું કોઈ પણ માણા વાત કરે મારી સમાધિને ખોદતા નહીં હવે આ રામદેવજીનું બધું કાર્ય થઈ ગયું સમાધિ દેવાઈ ગઈ અને ઉડતી ઉડતી વાત ના કાને પડી કે રામદેવજી બાપા સ્વર્ગશ થઈ ગયા હર્ભુજી ના પડે છે ખોટી વાત હું માનું જ નહીં એ તો વચનનો પાકો સિદ્ધ પુરુષ છે ભલા મણા મને કીધું છે કે મળ્યા વગર જઈશ નહીં અને કોઈ દિવસ જાય જ નહીં ખોટી વાત એટલે કોકે કીધું કે પણ અમે ત્યાં જ હતા મુઠી માટી મેં હોત નાખી તી હું ન્યા જ હતો તોય હર્ભુજી કહે છે હું ન્યા રણુજા જાઓ અને પાકું કરું પછી મને હા થાય બાકી તમારું કીધું હું ભલે માટી નાખ્યું હોય બાકી હું માનું નહીં રામદેવજી બાપા બાપુ કેવો સિદ્ધ પુરુષ છે જે આંકડા તો કાઢો મારા રામ અને આપણી ધરતી કેટલી પવિત્ર છે બાબુ જન્મ આનો પાવર હોવો જોઈએ અને અરભુજી ત્યાંથી ઘોડો લઈને નીકળ્યા રણુજા આવવા માટે અને રણુજાના સીમાડે રામદેવજી બાપા ઘોડા ચડે છે અને રામદેવજી બાપા સામે લીમડાના સાં બેઠા છે અને અહીંયા બાપુ આ અરબુજી ભજન કરેલું હરભુજી ને હરખ અપાર ઘોડેલા ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના અને તે હેતેને ને પ્રેતે ભાઈ દોનુ ભેટ્યા કરી કહું બાણી મન વાર ત્યાં બે જણા થી ઉતરીને બે જણા ભરીને ભેટ્યા અને પછી બાપુ કે છે હરભુજી કે મેં તો આવી વાત સાંભળી હતી રામદેવજી બાપા એ બધો ગોળો ટોળો કરી નાખ્યો બેસ ને દુનિયા છે ગમે એ વાત કરે કહું બો કીધું નથી પીધો આ કહું બો બનાય કહું બો બનાય વાત આખી ફેરવી નાખી

આખો ડાયરો વિચાર કરે કે આને ભાઈ જો ભાઈ વિયો ગયો અને શરમ નહીં આવતી હોય ઘોડા ઉપર બેન હાલ્યો આવે હવે અહીંયા આવ્યો અને અહીંયા આવીને કીધું કે શું બધા બેઠા હોય કે શું ભલામાણા ગાંડા જેવી વાત કરે રામદેવજી વી ગયા ત્રણ દી થયા તને ખબર નથી અરબુજી દાત મીડા કાઢવા કે રામદેવજી તો પણ મને અટાણે સીમાડે ભેગા થયા ઈ કે આખું ગામ ખોટું તું એક હાચો હવે આ ચાર વસ્તુ આપી હતી એ બાપુ બતાવી અને બધાને શંકા જાગી કે આપણે સમાધિ દઈને આવતા રહ્યા પછી રામદેવજી બાપા બહાર નીકળી ગયેલા હાલો ખોદવા જવો એ બધા અહીંયા આવ્યા અને આમ ઘા કરવાની તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ ગયો તમારી જાતના રજપૂતો મેં તમને કીધું તું તમને મારી વાત ઉપર વિશ્વાસ નો આવ્યો મેં તમને કીધું તું કે તમે સમાધિ માથે ઘા ન કરતા સુકામ હું આઈ તીજી પેઢી એ ફીર થઈશ પણ હવે હું આહીથી સૌરાષ્ટ્રમાં જઉં છું પેલું પીરાણું આપણું કેબીનાથને પાળ્યત બાપુ રામદેવજી બાપા આયવા અહીંયા પછી કાંઈ છે નહીં રાહ બાકી રામદેવજીના જો શબ્દ બાપુ પર ભરોસો રાખ્યો હોત ને તો રાજસ્થાન આજ હોનાનું હોત બાપુ રામદેવજીનો એવડો પ્રતોને આજ આપણે આ કશ કાઠિયાવાડને સૌરાષ્ટ્રમાં જુઓ ને કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજીનું મંદિર ન હોય નેજો ન હોય કે રામદેવજીનું મંડળ ન હોય એવું કોઈ ગામ નહીં હોય આંટો મારું હોત મારી જો અને પછી બાપુ અર્ભુજીને ખબર પડી કે ખરેખર રામદેવજી મને વચન પાળવા માટે જ મને મળ્યો તો પછી હરભુજી જે રોયો છે ભાઈ એ મારા બાપ હું તને ઓળખી નો હોય તું વ્યાઈ ગયા પછી તું મને મળ્યો હું તારા પગ ન જાલી ગયો મારા બાપ તને મારે હવે મળવું હોય તો શું કરવું પડે તેથી આકાશવાણીમાં રામદેવજી અરભુજીને કે છે કે ચોખા ઘીની જોત કરજે થોડી ધજા ચડાવજે ગુગલ નો ધૂપ કરજે અને મારા નામના પાંચ ગાણા ગૌરવજે હું કોઈ પણ સ્વરૂપે આવીશ તમને ભરો હોય કે ન હોય અમને ખબર છે કે આમાં ક્યાંક બેઠો છે વાત પાકી છે અને પછી બાપુ ઈ કે હવે હું નહીં આવું જોત ઉપર ભરોસો રાખજે હવે હું નહીં આ દુનિયામાં આવું એમ કહીને વ્યાજાને પછી બાપુ હરભુજી રોતો રોતો ગાય છે શું કહે છે we okay. okay. સાજીદાઓ ને બાપુ એક જોરદાર તાલી થી બધા આ મોજ છે ને સાજીદા નો છે આ અમારા હાથ પગ છે આ વખાણ તમે અમારા જ કરવાના આવડે એમને પરસો વાળ્યો એના નથી કરવાના એ મને ખબર છે પણ આ ઉપકાર આમનો છે આ પ્રોગ્રામ ઉજાડવો હોય કે પ્રોગ્રામ બગાડવો હોય આ બધું કરી શકે સાજીદા છે ને એ અમારું ઘરેણું છે બાપુ અમારા હાથ પગ છે ખરેખર દિલથી બજાવ્યું બહુ મજા કરાવી અને મારી કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો બધાય શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર જય માતાજી જય શિયારામ